હેલો એવરીવન, welcome કરું છું એક નવા વિડીયોમાં. આજનો વિડીયો આપણે અલ્ટ્રાવાયોલેટ સ્પેક્ટ્રોસ્કોપીનો રાખેલો છે. સિલેબસ તમે જોઈ શકો છો. અલ્ટ્રાવાયોલેટ સ્પેક્ટ્રો સ્પેક્ટ્રોસ્કોપી શું છે એ આપણે જાણીશું આજે. તો અલ્ટ્રાવાયોલેટ સ્પેક્ટ્રોસ્કોપી એ એવી વિશિષ્ટ સ્પેક્ટ્રોસ્કોપી ટેકનિક છે કે જેમાં સંયોજન દ્વારા અલ્ટ્રાવાયોલેટ પ્રકાશ બસોથી ચારસો નેનોમીટરના અવશોષણનો અભ્યાસ કરવામાં આવે છે અને તેમાં મુખ્યત્વે ઇલેક્ટ્રોનિક સંક્રમણ એટલે કે ઇલેક્ટ્રોન ટ્રાન્ઝિશનને આધારે વિવિધ સંયોજનોના લક્ષણો જાણવા મળે છે. હવે આપણે એને વિગતવારે સમજીએ. હવે વાત કરીએ કે યુવી સ્પેક્ટ્રાની ઉત્પત્તિ કેવી રીતે થાય. તો જ્યારે કોઈ કાર્બનિક અથવા અકાર્બનિક સંયોજન પર અલ્ટ્રાવાયોલેટ પ્રકાશ પડે ત્યારે તેમાંથી કેટલાક ઇલેક્ટ્રોન એ તેમની મૂળ ઓર્બિટલ એટલે મૂળ કક્ષામાંથી ઊંચી ઉર્જાવાળા ઓર્બિટલમાં ટ્રાન્ઝિશન કરે છે અને અને આ અવશોષિત ઉર્જાનું પ્રમાણ એ સ્પેક્ટ્રમમાં એક પીક તરીકે દર્શાવવામાં આવે છે અને જેને લેમડા મેક્સ કહેવાય, અથવા તો એવી વેવલેન્થ કે જો એવી વેવલેન્થ એટલે એવી તરંગ લંબાઈ કે જો અવશોષણ સૌથી વધારે થયું હોય એને લેમડા મેક્સ કહેવાય, બરાબર? અને આ જે પીક મળે એના ઉપરથી આપણે નક્કી કરીએ કે આ કયું તત્વ અથવા કયું સંયોજન હશે. હવે યુવી સ્પેક્ટ્રોસ્કોપીનો સિદ્ધાંત જોઈએ, કયા સિદ્ધાંત ઉપર કામ કરે છે? તો એ સિદ્ધાંત એ આ જે uv spectroscopy છે તે અવશોષણ માટેની સ્પેક્ટ્રોસ્કો અવશોષણ સ્પેક્ટ્રોસ્કોપી છે અને આ પદ્ધતિ એ લેમ્બર્ટ બિયરના નિયમ ઉપર આધારિત છે. એનો નિયમ છે કે એ બરાબર આઈ મ્યુ સી એલ. એમાં એની જગ્યાએ એ એટલે એબ્ઝોર્બન્સ, અવશોષણ, એપ્સાયલન એટલે મોલ, એપ્સાયલન નહીં, અહીંયા મ્યુ આવશે, ઓકે, મ્યુ બરાબર મોલર મોલર એબ્ઝોર્બિટી, સી એટલે કોન્સન્ટ્રેશન એટલે સાંદ્રતા, આઈ એટલે પાથ લેન્થ, બરાબર? જેવો એબ્ઝોર્બન્સ વધે એટલે કે એટલે એનો અર્થ એવું થાય કે પ્રકાશ વધારે અવશોષિત થયો છે. હવે અહીંયા ઇલેક્ટ્રોનિક સંક્રમણ એટલે કે ઇલેક્ટ્રોનિક ટ્રાન્ઝિશન જોવા મળે છે અને એમાં સંકલિત સંકલિત ઇલેક્ટ્રોન એ ન્યૂનતમ ઉર્જાવાળા મોલિક્યુલર ઓર્બિટલ એટલે કે આણ્વીય કક્ષકમાંથી ઊંચા ઉર્જાવાળા મોલિક્યુલર ઓર્બિટલમાં જમ્પ કરે છે. આ પ્રક્રિયાને ઇલેક્ટ્રોનિક ટ્રાન્ઝિશન કહેવાય. હવે જોવા જઈએ તો વિવિધ પ્રકારના સંક્રમણ જોવા મળે છે, વિવિધ પ્રકારની ઇલેક્ટ્રોનિક ટ્રાન્ઝિશન જોવા મળે છે. તો ટ્રાન્ઝિશનના પ્રકાર આપ્યા છે, એમાં શું થાય એ આપ્યું છે અને એના એક્ઝામ્પલ આપ્યા છે. તો પહેલું આપ્યું છે સિગ્મા સિગ્મા સ્ટાર. તો સેચ્યુરેટેડ કમ્પાઉન્ડ એટલે કે સંતૃપ્ત સંયોજનોમાં જોવા મળે છે, જેમ કે આલ્કેન એટલે C H four C two H સિક્સમાં આ પ્રકારના ટ્રાન્ઝિશન જોવા મળે છે. બીજો પ્રકાર છે એન સિગ્મા સ્ટાર. એન એટલે લોન પેર, તે લોન પેરથી એન્ટી બોન્ડિંગ સિગ્મામાં ઇલેક્ટ્રોનનું ટ્રાન્ઝિશન જોવા મળે છે. આ ક્યાં જોવા મળે? તો આલ્કોહોલ, એમાઇન, આની પાસે તમે જોશો તો ઇલેક્ ઇલેક્ટ્રોન યુગ્મ પણ આવેલું છે એટલે લોન પેર પણ આવેલું છે અને એને એન્ટી બોન્ડિંગમાં ઇલેક્ટ્રોન જશે, બરાબર? ઇલેક્ટ્રોનનું ટ્રાન્ઝિશન થશે આમાં, બરાબર? પછી વાત કરીએ તો પાઈ પાઈ સ્ટાર એ ડબલ બોન્ડમાં જોવા મળે અને પાઈ પાઈ સ્ટાર પ્રકારનું ટ્રાન્ઝિશન એ ડબલ બોન્ડમાં જોવા મળે અને એના એક્ઝામ્પલમાં છે આલ્કિન અને એરોમેટિક સંયોજન. પછી છે એન પાઈ સ્ટાર, એટલે કે લોન પેરથી એન્ટી બોન્ડિંગ પાઈમાં પાઈમાં પાઈ કક્ષકમાં ઇલેક્ટ્રોનનું ટ્રાન્ઝિશન થાય, તો એના ઉદાહરણમાં છે કીટોન અને આલ્ડીહાઇડ. કેટલાક ઉદાહરણ આપ્યા છે એને જુઓ. એસિટોન એટલે C H three C O C H three, એમાં એન પાઈ સ્ટાર પ્રકારનું ટ્રાન્ઝિશન જોવા મળે, એની લેમડા મેક્સ આપેલી છે. પછી છે વન થ્રી બ્યુટાડાઇન. બ્યુટાડાઇન એટલે બે ડબલ બોન્ડ. ડબલ બોન્ડમાં કેવું જોવા મળે? તો પાઈથી પાઈ સ્ટાર, એની લેમડા મેક્સ પણ આપેલી છે. બેન્ઝીન, બેન્ઝીનમાં પણ પાઈથી પાઈ સ્ટાર. એરોમેટિક સંયોજનોમાં પણ પાઈ પાઈ સ્ટાર પ્રકારનું ટ્રાન્ઝિશન જોવા મળે, એટલે બેન્ઝીનમાં પણ પાઈ પાઈ સ્ટાર પ્રકારનું ટ્રાન્ઝિશન જોવા મળે છે અને એની લેમડા મેક્સ પણ આપેલી છે બસો ચોપન નેનોમીટર. હવે એમાં આગળ વાત કરીએ તો આવે છે કે કોન્જ્યુગેશન ઇફેક્ટ, જોડાણાત્મક અસર. જ્યારે કોઈ પણ મોલિક્યુલમાં ક્રમશઃ ડબલ બોન્ડ એટલે ડબલ સિંગલ ડબલ આ રીતનું આવેલા હોય સંયોજનો, એટલે કોન્જ્યુગેટ સિસ્ટમ આવેલી હોય ત્યારે ત્યારે શું થાય? તો પાઈથી પાઈ સ્ટાર ટ્રાન્ઝિશન માટે જરૂરી ઊર્જા ઘટે અને એના લીધે ઊર્જા ઘટે તો લેમડા મેક્સ વધે અને એટલે વધુ વેવલેન્થ ઉપર અવશોષણ થાય. એટલે જે જોઈતી હશે વેવલેન્થ એના કરતાં થોડી વધારે વેવલેન્થની જરૂર પડશે. ઉદાહરણ જોઈએ કે જેમ જેમ ડબલ બોન્ડની સંખ્યા વધે એમ લેમડા મેક્સની કિંમતમાં વધારો થાય છે. આ જુઓ ઇથિન, ઇથિનમાં કોઈ પણ કોન્જ્યુગેટેડ સિસ્ટમ નથી, એટલે એક જ ડબલ બોન્ડ આવેલો છે, એટલા માટે એની લેમડા મેક્સ છે એકસો પંચોતેર નેનોમીટર. બ્યુટાડાઇન, ડાઇન અહીંયા બે ડબલ બોન્ડ છે અને એ કોન્જ્યુગેટેડ કહેવાય કારણ કે ડબલ સિંગલ ડબલ હશે, તો એની લેમડા મેક્સમાં લેમડા મેક્સ જુઓ બસો સત્તર નેનોમીટર અને એનાથી પણ એક ડબલ બોન્ડ વધારે હેક્ઝાટ્રાઇન, ટ્રાઇન એટલે ત્રણ ડબલ બોન્ડ આવેલા છે, તો એની લેમડા મેક્સની કિંમત બસો અઠ્ઠાવન નેનોમીટર છે. એટલે કે જેટલું કોન્જ્યુગેશન વધારે તેટલી લેમડા મેક્સની કિંમત પણ વધારે. હવે વાત કરીએ સ્ટીરિક અસરની, સ્ટીરિક ઇફેક્ટ. સ્ટીરિક અસર એ મોલિક્યુલની થ્રીડી ત્રિપરિમાણીય રચનામાં જૂથોનો જૂથોની ભૌતિક અવરોધના કારણે થતી અસરો છે. આ અસર યુવી વિઝિબલના એબ્ઝોર્બન્સ ઉપર નોંધપાત્ર અસર કરે છે. તો આના લીધે શું થાય છે? તો ઓર્બિટલ વચ્ચેના ઓવરલેપ પર અવરોધ થવાથી ઇલેક્ટ્રોનિક ટ્રાન્ઝિશન માટે જરૂરી એલાઇનમેન્ટ ઘટે છે અને અવશોષણ ઘટે છે અને લેમડા મેક્સ બદલાય છે. એના એક્ઝામ્પલ આપેલા છે ઓ નાઇટ્રો એનિલિન અને પી નાઇટ્રો એનિલિન. આને આપણે દોરીએ તો એમાં જોવા મળે છે કે ઓ નાઇટ્રો એનિલિનમાં એનએચ ટુ અને એનઓ ટુ ગ્રુપ એ નજીક નજીક હોય, એટલે એટલે ઓવરલેપિંગ ઓછું થાય અને લેમડા મેક્સ ઘટે છે. જ્યારે પી નાઇટ્રો એનિલિનમાં કોન્જ્યુગેશન વધારે થાય અને એના લીધે એની લેમડા મેક્સ વધે છે. તો અહીંયા આપ્યું છે કે સંયોજન ઓ નાઇટ્રો એનિલિનની લેમડા મેક્સ ત્રણસો વીસ નેનોમીટર, જ્યારે પી નાઇટ્રો એનિલિનની લેમડા મેક્સ એ ત્રણસો એંસી નેનોમીટર છે. અહીંયા જોઈ શકો છો, આ ઓ નાઇટ્રો એનિલિન છે અને આ પી નાઇટ્રો એનિલિન છે. તો અહીંયા આ બે ગ્રુપ નજીક નજીક છે, બરાબર? એટલે ઓવરલેપિંગ ઓછું થાય છે અને એની લેમડા મેક્સ ઘટે, લેમડા મેક્સ ઘટાડો થાય છે. જ્યારે પી નાઇટ્રો એનિલિનમાં અહીંયાથી કોન્જ્યુગેશન થાય છે, અહીંયા અહીંયા આ આખું અહીંયાથી અહીંયા સુધી કોન્જ્યુગેશન જોવા મળે છે, જેના લીધે એની લેમડા મેક્સમાં વધારો થાય છે. હવે જોઈએ દ્રાવકની અસર. દ્રાવકની અસર એ યુવી વિઝિબલના ટ્રાન્ઝિશનના એનર્જેટિક સ્ટેબિલિટીને બદલી શકે છે અને ખાસ કરીને આ અસર ક્યાં કયા ટ્રાન્ઝિશનમાં જોવા મળે? તો એનથી પાઈ સ્ટાર અને પાઈથી પાઈ સ્ટાર ટ્રાન્ઝિશનમાં મોટો ફરક જોવા મળે છે. હવે કેવી અસર થાય છે એ જોઈએ તો લોન પેરના ઇલેક્ટ્રોન ઉપર અસર થાય અને જેના કારણે એન પાઈ ટ્રાન્ઝિશન માટે એનર્જી વધી જાય. એનર્જી વધી જાય એટલે લેમડા મેક્સ ઘટી જાય અને આને હિપ્સોક્રોમિક શિફ્ટ કહેવાય. આ શું છે આગળ હજી સમજવાનું છે. અને બીજી અસર જોઈએ તો પાઈ પાઈ સ્ટાર ટ્રાન્ઝિશન માટે એનર્જી ઘટી જાય અને જેના કારણે એની લેમડા મેક્સ વધી જાય, જેને બેથોક્રોમિક શિફ્ટ કહેવાય. આ બધું પોલર સોલ્વેન્ટના કારણે થાય છે, ઓકે, નોન પોલરમાં નહીં. તો આપણે જોયું કે એનથી પાઈ સ્ટારની જે ટ્રાન્ઝિશન છે એમાં લેમડા મેક્સ ઘટી જાય છે, જેને બ્લુ શિફ્ટ કહેવાય, અને પાઈથી પાઈ સ્ટારના ટ્રાન્ઝિશનમાં લેમડા મેક્સ વધી જાય છે, જેને રેડ શિફ્ટ કહેવાય. હવે અહીંયા એસિટોનનું ઉદાહરણ આપેલું છે. એસિટોનમાં કયા પ્રકારનું ટ્રાન્ઝિશન થાય? તો એનથી પાઈ સ્ટારનું ટ્રાન્ઝિશન થાય અને તેમાં જો પોલર સોલ્વેન્ટ ઉમેરવામાં આવે, એટલે કે ધ્રુવીય દ્રાવકમાં એને નાખવામાં આવે અને જ્યારે તેનું લેમડા મેક્સ નક્કી કરવામાં આવે તો તેની લેમડા મેક્સમાં ઘટાડો જોવા મળે. તો આપણે આ ઉદાહરણ આપ્યું છે, એમાં લખ્યું છે કે એસિટોનને જ્યારે હેક્ઝેન એટલે કે નોન પોલર એટલે અધ્રુવીય દ્રાવકમાં નાખવામાં આવે ત્યારે તેની લેમડા મેક્સ બસો એંસી નેનોમીટર હોય, પરંતુ જ્યારે જ્યારે તેને વોટર એટલે કે પોલર સોલ્વેન્ટમાં જ્યારે નાખીને પછી એની લેમડા મેક્સ નક્કી કરવામાં આવે તો બસો પાંસઠ નેનોમીટર થઈ જાય, એટલે કે લેમડા મેક્સમાં ઘટાડો જોવા મળે છે અને આને બ્લુ શિફ્ટ કહેવાય, બરાબર? આ રીતે પોલર સોલ્વેન્ટની ઇફેક્ટ લેમડા મેક્સ ઉપર જોવા મળે છે. હવે લેમડા મેક્સની વાત કરીએ અને તેની સ્થિતિ વિશે જાણીએ તો લેમડા મેક્સ એ શું છે? તો એવી એક વેવલેન્થ છે, એટલે તરંગ લંબાઈ છે કે જ્યાં અવશોષણ મહત્તમ થાય અને તે મોલિક્યુલની બંધારણ, દ્રાવક અને સ્ટીરિક અવરોધ અને કોન્જ્યુગેશન ઉપર આધાર રાખે છે. આગળ આપણે જોયું કે દ્રાવક હોય તો શું થાય, સ્ટીરિક અવરોધ હોય તો શું થાય, કોન્જ્યુગેશન હોય તો શું શું થાય, એનું આપણે આગળ ડિટેલમાં અભ્યાસ કરી ચૂક્યા છીએ. હવે અહીંયા જોઈએ કે એને અસર કરતા પરિબળો કયા છે. તો કોન્જ્યુગેશન, જેમ ડબલ સિંગલ ડબલ બોન્ડનું કોન્જ્યુગેશન વધારે હશે તેમ લેમડા મેક્સ વધશે. લોન પેર ગ્રુપમાં જો એને પોલર સોલ્વેન્ટમાં નાખવામાં આવશે તો લેમડા મેક્સ ઘટાડો લેમડા મેક્સ ઘટશે. એરોમેટિક સબસ્ટિટ્યુએન્ટ્સ એટલે કે એરોમેટિક રિંગમાં જે સબસ્ટિટ્યુએન્ટ આવેલા હોય, જે બીજા ગ્રુપ આવેલા હોય ઓર્થો, મેટા અથવા પેરાસ્થાન ઉપર, એમાં જો ઇલેક્ટ્રોન ડોનેટિંગ ગ્રુપ હશે તો લેમડા મેક્સમાં વધારો જોવા મળશે.
આ બધા એને અસર કરતા પરિબળો છે, આને ધ્યાનમાં રાખવા. હવે વાત કરીએ કે રેડ શિફ્ટ, બેથોક્રોમિક શિફ્ટ એ શું છે? જ્યારે લેમડા મેક્સ વધારે વેવલેન્થ તરફ ખસે, એટલે કે લેમડા મેક્સની કિંમતમાં વધારો થાય, લોંગર વેવલેન્થ, ત્યારે તેને બેથોક્રોમિક શિફ્ટ એટલે કે રેડ શિફ્ટ કહે છે, બરાબર? અને એના કારણો શું છે? તો કોન્જ્યુગેશન વધવું, કોન્જ્યુગેશન વધે એટલે લેમડા મેક્સની કિંમતમાં વધારો થાય. ઇલેક્ટ્રોન ડોનેટિંગ ગ્રુપનું જોડાવું, ડોનેટ કરવાવાળું ગ્રુપ જોડાય ત્યારે પણ લેમડા મેક્સમાં વધારો થાય. સોલ્વેન્ટ ઇફેક્ટ, શેમાં? પાઈ પાઈ સ્ટાર કોન્જ્યુ પાઈ પાઈ સ્ટાર ટ્રાન્ઝિશનમાં પોલર સોલ્વેન્ટમાં, બરાબર? ત્યારે પણ લેમડા મેક્સની કિંમતમાં વધારો જોવા મળે. એના એક્ઝામ્પલમાં જોઈએ તો ફિનોલ, ફિનોલમાં ઓએચ ગ્રુપ છે જે કોન્જ્યુગેશન આપે અને એના માટે એટલા અને એટલા માટે લેમડા મેક્સની કિંમતમાં વધારો થાય છે. બીજું એક્ઝામ્પલ જુઓ તો પી નાઇટ્રો એનિલિન, એની લેમડા મેક્સની કિંમત વધારે છે એનિલિન કરતાં અને એની લેમડા મેક્સની કિંમત વધારે છે બેન્ઝિન કરતાં. અહીંયા એનઓ ટુ અને એનએચ ટુ ગ્રુપ બંને કોન્જ્યુગેશનમાં વધારો કરે છે. અહીંયા એનિલિનમાં એનએચ ટુ ગ્રુપ તો આવેલું છે, એ પણ થોડો વધારો કરી આપે છે, અને બેન્ઝિનમાં કોઈ પણ ગ્રુપ આવેલું નથી, એટલા માટે એની લેમડા મેક્સની કિંમત આગળના બે કરતાં ઓછી છે. હવે વાત કરીએ બ્લુ શિફ્ટ, હિપ્સોક્રોમિક શિફ્ટ, જેમાં લેમડા મેક્સની કિંમત ઓછી હોય, ઓછી થઈ જાય અને તેને હિપ્સોક્રોમિક શિફ્ટ કહેવાય કહેવામાં આવે છે. એના કારણો જોઈએ તો કારણમાં પહેલું કારણ છે કે લોન પેર સ્ટેબલાઇઝિંગ સોલ્વેન્ટ. આપણે જે એન એનથી પાઈ સ્ટાર એનથી પાઈ સ્ટાર ટ્રાન્ઝિશન જોયું, એમાં પોલર સોલ્વેન્ટમાં લેમડા મેક્સની કિંમતમાં ઘટાડો થતો હતો, બરાબર? પછી સ્ટેરિક હિન્ડ્રન્સ, જ્યારે સ્ટેરિક અસર લાગે અને ઓવરલેપ ઓછું શક ઓછું થાય, જ્યારે બે ગ્રુપ નજીક નજીક આવેલા હોય, સ્ટેરિક હિન્ડ્રન્સ વધારે, ત્યારે તેની લેમડા મેક્સમાં ઘટાડો જોવા મળે છે. અને ત્યાં ઇલેક્ટ્રોન ડોનેટિંગ ગ્રુપ હતું એટલે લેમડા મેક્સ વધતી હતી. અહીંયા ઇલેક્ટ્રોન વિડ્રોઈંગ ગ્રુપ આવે ત્યારે લેમડા મેક્સમાં ઘટાડો જોવા મળે છે. એના એક્ઝામ્પલની વાત કરીએ તો એસિટોન ઇન વોટર, તો વોટરમાં એટલે પોલર સોલ્વેન્ટમાં જ્યારે એસિટોન નાખીએ ત્યારે તેની લેમડા મેક્સમાં ઘટાડો જોવા મળે છે. અને ઓર્થો સબસ્ટિટ્યુટેડ એરોમેટિક્સ એટલે ઓર્થો સ્થાન ઉપર જોડાયેલ, ઓર્થો સ્થાન ઉપર કોઈ ગ્રુપ આવેલું હોય તો તેની લેમડા મેક્સમાં ઘટાડો જોવા મળે છે સ્ટેરિક હિન્ડ્રેન્સના કારણથી. હવે વાત કરીએ હાઇપરક્રોમિક અસરની. હાઇપરક્રોમિક અસર એ શું છે? એમાં એવું થાય કે એબ્ઝોર્બન્સ વધે, એટલે કે અવશોષણ વધી જાય અને ઇન્ટેન્સિટી વધી જાય ત્યારે તેને હાઇપરક્રોમિક અસર કહે છે. નામમાં છે હાઇપર એટલે વધુ. એના કારણ છે કે ગ્રુપ that extend conjugation, એવું એવું ગ્રુપ જોડાઈ ગયેલું હોય કે જે કોન્જ્યુગેશનને આગળ વધારે, લાંબુ કરે. ડબલ સિંગલ ડબલ બોન્ડની બાજુમાં કોઈ એવું ગ્રુપ આવ્યું હોય કે જેના લોન પેર પણ રેઝોનન્સમાં ભાગ રેઝોનન્સમાં ભાગ લઈ શકે અને જેથી કોન્જ્યુગેશન વધી જાય. પછી group that allow more efficient overlap, ઓવરલેપમાં વધારો કરતા હોય એવા ગ્રુપ જોડાય તો પણ હાઇપરક્રોમિક અસર જોવા મળે.
હાઇડ્રોજન બોન્ડિંગ હાઇડ્રોજન બોન્ડિંગ થાય ત્યારે પણ સ્ટેબલાઇઝ કરે એ ટ્રાન્ઝિશનને અને એના કારણે હાઇપરક્રોમિક અસર જોવા મળે છે. એના એક્ઝામ્પલની વાત કરીએ તો એનિલિન. એનિલિનમાં એનએચ ટુ ગ્રુપ છે એ કોન્જ્યુગેશનને વધારે અને જેના કારણે એબ્ઝોર્બન્સ વધી જાય છે. પી એમિનો બેન્ઝોઇક એસિડ એ બેન્ઝોઇક એસિડ કરતાં વધારે એબ્ઝોર્બન્સ ધરાવે છે, એબ્ઝોર્બન્સ વધારે છે, એટલે ઇન્ટેન્સિટી આમાં વધી જાય. હાઇપરક્રોમિકમાં ઇન્ટેન્સિટી વધી જાય. હાઇપોક્રોમિક અસર જોઈએ. પેલી હાઇપરક્રોમિક હતી, અહીંયા હાઇપોક્રોમિક એટલે ઓછી થશે. તો જ્યારે એબ્ઝોર્બન્સ ઘટે, ઇન્ટેન્સિટી ઘટે, ત્યારે તેને હાઇપરક્રો હાઇપોક્રોમિક અસર કહે છે. હવે એના કારણો શું છે? તો સ્ટેરિક હિન્ડ્રન્સ પ્રેઝન્ટ હોય એટલે હાઇપોક્રોમિક અસર જોવા મળે. રિડ્યુસ the પ્લેનારિટી એટલે કે ઓવરલેપ ઓછું થાય, સેમ સમતલમાં ના આવેલા હોય બધા એટલે. ત્રીજું કારણ છે aggregation or hydrogen bonding that block transition. એવું એગ્રીગેશન જોવા મળે અથવા હાઇડ્રોજન બોન્ડિંગ કે જે બ્લોક કરી દે ઇલેક્ટ્રોનના ટ્રાન્ઝિશનને. એના એક્ઝામ્પલમાં છે ઓર્થો સબસ્ટિટ્યુએટ એરોમેટિક્સ, એમાં ઓવરલેપ ઓછું થાય અને જેના કારણે એબ્ઝોર્બન્સ ઘટે અને તીવ્રતા ઘટી જાય. હાઇડ્રોજન બોન્ડેડ ફિનોલ, ફિનોલમાં જ્યારે હાઇડ્રોજન બોન્ડિંગ થાય ત્યારે તેનું એબ્ઝોર્બન્સ ઘટી જાય છે અને એમાં હાઇપોક્રોમિક અસર જોવા મળે. હવે આપણે એરોમેટિક હાઇડ્રોકાર્બનમાં લેમડા મેક્સની વેલ્યુ કેવી રીતે ચેન્જ થાય છે એ જોઈએ. એરોમેટિક સંયોજનો એમાં પાઈથી પાઈ સ્ટાર ટ્રાન્ઝિશન આપે, બરાબર, અને એના માટે યુવી એબ્ઝોર્બન્સ આપે છે. તેમનો એબ્ઝોર્બન્સ એ સરળતાથી ઓળખી શકાય કારણ કે તે ચિહ્નિત લેમડા મેક્સ આપે, એટલે એકદમ આપણને પીક ઉપરથી ખ્યાલ આવી જાય કે બેન્ઝિનની સાથે કયા પ્રકારનું ગ્રુપ જોડાયેલું હશે. કેવી રીતે ખબર પડે એ આપણે આ એક્ઝામ્પલ ઉપરથી જોઈએ. જો ખાલી બેન્ઝિન આપેલું હોય કમ્પાઉન્ડ તરીકે તો તેની લેમડા મેક્સ બસો ચોપન નેનોમીટર મળે અને તે પાઈથી પાઈ સ્ટાર ટ્રાન્ઝિશન દર્શાવે. આ તો ખબર જ હતી. હવે જો એના બદલે ટોલ્યુન હોય, ટોલ્યુનમાં બેન્ઝિનથી શું ફરક? ખાલી સીએચ થ્રી ગ્રુપ આવેલું હોય બેન્ઝિનના માથા ઉપર અને એટલો ચેન્જ આવે, એટલા ચેન્જમાં જ તમે જુઓ લેમડા મેક્સની કિંમત બસો સાહીઠ થઈ ગઈ. અને કેમ થઈ ગઈ? તો સીએચ થ્રી એ ડોનેટિંગ ગ્રુપ છે અને ડોનેટિંગ ગ્રુપ એટલે લેમડા મેક્સ વધે, એટલે આપણને તરત ખ્યાલ આવે કે કોઈ ડોનેટિંગ ગ્રુપ જોડાયેલું છે. પછી જુઓ એનિલિન. એનિલિનમાં એનએચ ટુ ગ્રુપ હોય, એનએચ ટુ ગ્રુપ એ કોન્જ્યુગેશન વધારે અને જેના કારણે પાછી લેમડા મેક્સની કિંમત વધારે જોવા મળે, બસો એંસી નેનોમીટર. હવે જો નાઇટ્રોબેન્ઝિન હોય તો નાઇટ્રોબેન્ઝિનમાં એનઓ ટુ ગ્રુપ આવેલું હોય અને એનઓ ટુ ગ્રુપ એ તો ઇલેક્ટ્રોન વિડ્રોઈંગ ગ્રુપ છે, તો તે લેમડા મેક્સમાં ઘટાડો કરશે, તો તેની લેમડા મેક્સ જુઓ બસો સિત્તેર નેનોમીટર થઈ ગઈ. હવે આપણે વાત કરીએ પોલીન્યુક્લિયર એરોમેટિક હાઇડ્રોકાર્બન. પોલીન્યુક્લિયર એટલે કે એમાં એકથી વધારે બેન્ઝિન રિંગ આવેલી હોય એવા સંયોજનો. આ સંયોજનોમાં બે કે તેથી વધુ બેન્ઝિન રિંગ આવેલી હોય છે, જેમ કે નેપ્થેલિન, એન્થ્રેસિન, ફિનાથ્રિન. તો આનાથી શું ખાસ લક્ષણો આમાં જોવા મળે? તો વધુ કોન્જ્યુગેશન હોય, કારણ કે બેન્ઝિનની રિંગ વધી ગઈ, ડબલ બોન્ડની સંખ્યા વધી જાય એટલે કોન્જ્યુગેશન વધી જાય. કોન્જ્યુગેશન વધી જાય તો લેમડા મેક્સ વધુ હોય અને આ ખાસ કરીને બાયોલોજિકલ સિસ્ટમ અને પોલ્યુટન્ટ્સ તરીકે મહત્વપૂર્ણ છે. અહીંયા કમ્પાઉન્ડ આપ્યું છે, પહેલું નેપ્થેલિન. નેપ્થેલિન નેપ્થેલિનની લેમડા મેક્સ જુઓ બસો પંચોતેર નેનોમીટર, એમાં બે ફ્યુઝ રિંગો છે બેન્ઝિનની, બરાબર. એન્થ્રાસિન જુઓ, એન્થ્રાસિનની ત્રણસો એંસી, આમાં ત્રણ લિનિયર રિંગ આવેલી હોય અને ફિનાથ્રિનની ત્રણસો પચાસ, બે એંગ્યુલર રિંગ આવેલી હોય, એટલે પ્લેન બદલાઈ જાય એટલા માટે આની લેમડા મેક્સ ઓછી છે. દરેકના સ્ટ્રક્ચર તમે જોઈ શકો છો, બરાબર? નેપ્થેલિન, એન્થ્રાસિન અને ફિનાપ્થેલિન. હવે જે પીક મળે એ કેવો હોય છે? તો એક બાજુ એબ્ઝોર્બન્સ એટલે કે અવશોષણની માત્રા અને વેવલેન્થ એટલે કે તરંગ લંબાઈ વચ્ચેનો ગ્રાફ દોરવામાં આવે અને ત્યાં આવી રીતે એક પીક જોવા મળે છે, જેને લેમડા મેક્સ કહેવામાં આવે, બરાબર? હવે આ યુવી સ્પેક્ટ્રોસ્કોપીનો ઉપયોગ શું? વૈજ્ઞાનિક અને ઔદ્યોગિક ઉપયોગો જોઈએ તો જૈવિક સંયોજનોના અનુક્રમણ માટે, ડ્રગ્સ અને દવાની ઓળખ માટે, ડીએનએ પ્રોટીન બાઇન્ડિંગ સ્ટડી કરવા માટે, ફૂડ અને કલરિંગ એજન્ટનું વિશ્લેષણ કરવા માટે, એરોમેટિક પોલ્યુશનનું વિશ્લેષણ કરવા માટે. તો અહીંયા આ લેક્ચરને પૂર્ણ કરીએ છીએ. લેક્ચરની પીડીએફ ટેલિગ્રામમાં મળી જશે. મળીએ હવે નવા વિડીયોમાં. Thank you very much.